નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે બિહારમાં જે રીતે ભારતીય જનતા પાર્ટી અને જનતા દળ યુનાઇટેડના મિનિસ્ટરોને ત્યાંની જનતા, ઉશ્કેરાયેલી જનતા દોડાવી દોડાવીને ભગાડી મૂકી રહી છે, એની આપણે વાત કરવાની છે. અને બિહારમાં જે રીતે મતદાર યાદીઓનું શુદ્ધિકરણ ચાલી રહ્યું છે, એ શુદ્ધિકરણ કે પ્રદૂષિતકરણ એમાં સૌથી વધુ જો કોઈના નામ કપાયા હોય તો એ મહિલાઓના નામ કપાયા છે. એ વાત પણ આજે આપણે ત્યાંના જિલ્લાઓની વાત લઈને જરૂર કરીશું. પ્રશ્ન એ છે કે બિહારમાં વીસ વર્ષથી, કેટલા, બે દાયકાથી, વીસ વર્ષથી નીતિશ કુમાર મુખ્યમંત્રી છે અને નીતિશ કુમાર જેમની સાથે સરકારમાં છે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટી આજે પણ લાલુ પ્રસાદ યાદવ અને રાબડી દેવી અને તેજસ્વી યાદવ ના રાષ્ટ્રીય જનતા દળને દોષ આપે છે, જંગલ રાજ કે છે. મને લાગે છે કે હવે લોકો હસવા માંડ્યા છે, કારણ કે વીસ વીસ વર્ષથી નીતિશ કુમાર ત્યાં મુખ્યમંત્રી છે અને નીતિશ કુમારને ખભે લઈને ભારતીય જનતા પાર્ટી ત્યાં સત્તામાં છે, કારણ કે એમને પોતાના બળે તો એ સત્તા મેળવી શકે એમ નથી. આમે વિધાનસભામાં સૌથી મોટો જે પક્ષ છે એ તો આરજેડી છે, લાલુ પ્રસાદ તેજસ્વી યાદવનો પક્ષ, અને એની સાથે જેડીયુ જોડાય તો જ એ સત્તામાં રહી શકે. અને પલટુરામ નીતિશ કુમાર એ ત્યાંના હવામાન શાસ્ત્રી છે એમ કહીએ તો ચાલે. આમ તો પહેલા એમ કહેવાતું હતું કે રામવિલાસ પાસવાન એ હવામાન શાસ્ત્રી છે, એ કોંગ્રેસ સાથેની સરકારમાં પણ કેન્દ્રમાં મંત્રી હોય ને ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એમાં પણ એ મંત્રી હોય. એમના પુત્ર ચિરાગ પાસવાન અને એમના ભાઈ એ પણ હવામાન શાસ્ત્રી થવાનો દાવો કરે છે, પરંતુ એમને તો નરેન્દ્ર મોદી રમાડી શકે છે.
આજે જે વાત કરવાની છે એ ત્રણ મિનિસ્ટરોની કરવાની છે અને આ ઘટના એ ગોદી મીડિયાએ પણ ખૂબ ચગાવી છે. તમને જરા નવાઈ લાગશે, કારણ કે ઇન્ડિયા ટુડે ગ્રુપ, એને ઇન્ડિયા ટુડે, પુરીનું ઇન્ડિયા ટુડે, એ તો તમને ખબર છે કે મોદીના ઓવારણા લે છે. ન્યૂઝ એટીન એટલે મુકેશ અંબાણીની ચેનલ અને એમનું ગ્રુપ, એમની ચેનલો છે મીડિયાની અંદર, એ પણ એમના ઓવારણા લે છે. એટલે આ જે મુખ્ય ગોદી મીડિયા છે એ મુખ્ય ગોદી મીડિયાએ આ ત્રણ ત્રણ મિનિસ્ટરોને પ્રજાએ જે રીતે દોડાવી દોડાવીને ભગાડી મૂક્યા, એમને ભાગી જવું પડ્યું. પ્રજાનો જે આક્રોશ છે અત્યારે બિહારમાં, એ એના અહેવાલો વિગતે આપ્યા, એના વિડીયો વાયરલ થયા, એમની પોતાની ચેનલ ઉપર પણ એમના વિડીયો વાયરલ થયા. નરેન્દ્ર મોદી અને અમિત શાહથી શે સહન થાય? રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા, રાહુલ, તેજસ્વી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ એ સંગઠિત થઈને, ત્યાં આગળ એને મહાગઠબંધન કે છે, રાષ્ટ્રીય કક્ષાએ ઇન્ડિયા ગઠબંધન છે, અને બધા જ નેતાઓ વારાફરતી રાહુલ ગાંધીની આ વોટર અધિકાર યાત્રામાં આવી રહ્યા છે અને જનતા તો સમુંદરની જેમ એમાં સામેલ થઈ રહી છે. જનસૈલાબ ઉમટી રહ્યો છે. એમને નોતરું દેવા નથી જવું પડતું. વડાપ્રધાનની સભા માટે જેમ ગુજરાતમાં કે અન્યત્ર બસો મૂકવામાં આવે છે, લોકોને લાવવા પડે છે, સરકારી તંત્રને કોટા આપવામાં આવે છે, એવું નથી. અને ગઈકાલે આપણે જે રીતે જે એપિસોડ કર્યો એ એપિસોડ ધનંજય કુમારની સાથે, જે પટણાથી આપણી સાથે જોડાયા હતા, એમણે બિહારની અંદર કઈ રીતે મોટા ભાગના જિલ્લાઓની અંદર આ અધિકાર યાત્રા, વોટર અધિકાર યાત્રા એ જનજાગરણનું કામ કરી રહી છે, એ એની વિગતવાર વાત તો આપણે કરી, પરંતુ આજે આપણે જે વાત કરવી છે એ આ ત્રણ મંત્રીઓની કરવી છે. ડોક્ટર અશોક ચૌધરી, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન મિનિસ્ટર છે. આમ તો કન્સ્ટ્રક્શન મિનિસ્ટર છે, મને લાગે છે રોડ એન્ડ બિલ્ડિંગ આપણે કહીએ છીએ એના મિનિસ્ટર છે ત્યાં. અને ત્યાં ઉદ્ઘાટન થયા પછી તરત જ પુલ તૂટી પડે છે. ગુજરાતમાં ક્યાં નથી તૂટતા? પણ ગુજરાતી પ્રજા તો સંતુષ્ટ છે, ગુજરાતી પ્રજાને ક્યાં વાંધો છે? અને કાં તો છે ને હવે આવવાના જ છે ને, તો હવે શું કરીએ અમે? મને લાગે છે ગુજરાતી પ્રજા છે ને એના જીન્સ બદલાઈ ગયા છે, ગાંધી અને સરદારના જીન્સ નથી રહ્યા. અને અહીંયા કોંગ્રેસ પણ હવે કઈ કાઠું કાઢે તો ગનીમત, બાકી તો કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીના ચાલીસા કરે, મોદીના ચાલીસા કરે, એવો જ ખેલ ચાલતો રહ્યો. કોંગ્રેસના નેતાઓએ તો કોંગ્રેસને ડુબાડી. એક તબક્કો હતો કે જ્યારે કોંગ્રેસ સત્તામાં આવવામાં હતી ગઈ વખતની આગલી વખતે, અને ગઈ વખતે તો ઉછળી ઉછળીને વાતો કરનારા ઠાકોર સાહેબ જગદીશભાઈ ઠાકોર જે છે ને ઉછળી ઉછળીને વાતો કરે, જનસભાઓને સંબોધે, પરંતુ શું ખેલ કર્યો કે પાર્ટી તળિયે પહોંચી ગઈ એમના પ્રમુખ પદ હેઠળ. હવે અમિત ચાવડાએ એને રિવાઈવ કરવાની છે, એમાં જોશ ભરવાનું છે. એની વોટ બેંક છે, પણ જો નેતાઓ જ વેચાઈ જતા હોય તો કાર્યકર્તાઓ ન વેચાય એવી અપેક્ષા કરવી એ જરા ભૂંડી. એટલે જગદીશ ઠાકોરે જે રીતે તળિયે લઈ જવાનું કામ કર્યું અને પછી પ્રમોશન મેળવ્યું પાછું પાર્ટીમાં, અને પેલા પાંચ પરમેશ્વર તો ન કહેવાય, પણ જે કોંગ્રેસના નેતાઓ પાંચ, જેમને કારણે આ પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી ખાડે જઈ રહી છે, એ લોકો તો અકબંધ છે. રાહુલ ગાંધી કહે છે કે લંગડા ઘોડાઓને દૂર કરવા, પણ એ લંગડા ઘોડાઓ ચાલુ છે. પણ મને લાગે છે કે બિહારમાં પરિવર્તન આવે એના એધાણ મળી રહ્યા છે, કારણ કે ત્યાં મિનિસ્ટરોને દોડાવી દોડાવીને લોકો ભગાડી રહ્યા છે, લોકોનો આક્રોશ છે. અને એવું નથી કે રાહુલ ગાંધી કોઈને ઉશ્કેરે છે, કારણ કે રાહુલ ગાંધી તો શાંતિપૂર્ણ અહિંસક માર્ગે, મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે એ આંદોલન કરવામાં માને છે. અને વોટ ચોર ગદ્દી છોડનો નારો જે એમણે આપ્યો છે, અને હવે તો મોદીની હાજરીમાં જ લોકસભામાં વિપક્ષના નેતાઓ, સાંસદો એમણે સામી છાતીએ મોદીને કહ્યું વોટ ચોર ગદ્દી છોડ, અને અમિત શાહને રાજ્યસભામાં સામી છાતીએ કહ્યું તડીપાર ગો બેક. તમે સમજી શકો છો આના આ પવન બદલાઈ રહ્યો છે. અને બિહારમાં મેં કહ્યું એમ કે ડોક્ટર અશોક ચૌધરી, એમનો એક કાર્યક્રમ હતો હમણાં. આ અઠવાડિયાની જ ઘટનાઓની વાત કરું છું, ત્રણ મિનિસ્ટરોની, અને આ વારો છે અને મને લાગે છે ગુજરાતમાં મિનિસ્ટરો માટે આવશે, ગુજરાતની પ્રજામાં જો દૈવત હોય તો. બાકી બહાર છે ને નિવેદનો કરવા અને પછી અંદર એન્ટી રૂમમાં જઈને સોદા કરવા, એ જો વિપક્ષી નેતાઓના ખેલ હોય તો ગુજરાતમાં બીજા પચાસ વર્ષ સુધી અમિત શાહ કહે છે એમ ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલુ રહે અને વોટ ચોરી પણ ચાલુ રહે. રાહુલ ગાંધીએ ગુજરાત મોડેલની વ્યાખ્યા કરી ગઈકાલે અને આપણે એના ઉપર પણ એપિસોડ તો કર્યો. અશોક ચૌધરીનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં લોકો પહોંચી ગયા વિરોધ નોંધાવવા માટે. અશોક ચૌધરીની એ સભા એ ખોરવાઈ ગઈ અને પાછા ઉપરથી એમ કે છે ડીએસપી સાહેબને, એ સાહેબ કે છે પાછા મિનિસ્ટરો, આપણે ત્યાં પણ ગુજરાતમાં મિનિસ્ટર છે, સિદ્ધપુરના એક મિનિસ્ટર છે, એ મામલતદારને સાહેબ કે છે અને પાછા કહે છે કે હું તમને મળવા આવું છું. કલેક્ટરને મળવા જાય છે. ખરેખર તો કલેક્ટરે એમને મળવા જવું જોઈએ, પણ કક્ષા હોવી જોઈએ ને મિનિસ્ટરોમાં. એટલે આવા જ એમના મિનિસ્ટરો છે. આ જેડીયુના મિનિસ્ટર છે, નીતિશ કુમારના ખાસ લાડકા મિનિસ્ટર છે અશોક ચૌધરી. એ કહે છે ડીએસપી સાહેબ, માઇક ઉપર બોલે છે પોતે, ડીએસપી સાહેબ ઇન સબ પર કેસ દાખિલ કરના, ઇન સબ પર જે વિરોધ કરે, વિરોધનો અવાજ ઉઠાવે, ફલક લઈને બધા વિરોધ કરી રહ્યા હતા. એમની સભા છે ને ખોરવાઈ ગઈ અને એમણે કહેવું પડ્યું આપકા વોટ નહીં ચાહીએ. જો તુમાખી તો જુઓ તમે, મને લાગે છે આ ભાઈ જતે દાડે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે, કારણ કે નીતિશ કુમાર પાસેથી તો એવી અપેક્ષા હતી કે એના મંત્રીઓ જરા વિવેકી ભાષા વાપરે, પણ આમને ભાજપનો ચેપ લાગી ગયો છે. એ કે છે આપકા વોટ નહીં ચાહીએ, વોટ નહીં ચાહીએ તો જીતોગે કેસે?
પ્રશ્ન એ છે. બીજા એક મિનિસ્ટર છે જેડીયુના જ, રૂરલ ડેવલપમેન્ટ ગ્રામીણ વિકાસ મંત્રી છે શ્રવણ કુમાર. શ્રવણના કેટલા ગુણો છે એમનામાં એ તો ખબર નથી, અને આપણા દર્શકોમાંથી જેમને શ્રવણની કથા ખબર ના હોય એમને કહી દઉં કે શ્રવણે પોતાના માતા પિતાને કાવડમાં બેસાડીને ધાર્મિક યાત્રા કરાવી હતી. શ્રવણની કથા વાંચી લેજો. પણ આ શ્રવણ કુમાર એ કોઈ એ શ્રવણના આદર્શોનું પાલન કરે એ વાતો નથી લાગતા. એ જેડીયુના છે, નીતિશ કુમારની પાર્ટીના છે. એમની સાથે લોકલ એમએલએ પણ હતો અને પાછા નાલંદા એટલે જેડીયુના ગઢમાં હતા. નાલંદા એ મુખ્યમંત્રીનો વિસ્તાર છે, નાલંદા જિલ્લો. નાલંદા નામ સાંભળો એટલે નાલંદા વિદ્યાપીઠ પણ તમને યાદ આવે. અને મોદી તૈયાર ભાણે નાલંદા વિશ્વવિદ્યાલયને પુનર્સ્થાપિત કરી રહ્યા છે. આમ તો ડોક્ટર મનમોહન સિંહ અને અમર્ત્ય સેને જ એને વિવિધ દેશોના સહકારથી પુનર્સ્થાપિત કરવા માટેની શરૂઆત કરી. પણ મોદી કાં તો નસીબદાર છે કે તૈયાર ભાણે બેસી શકે છે. જેમ કેશુભાઈએ અહીંયા જે કામો કર્યા એનો યશ પણ મોદીએ ચીફ મિનિસ્ટર તરીકે લીધો. ઉદ્ઘાટન કરવાનો સમય આવ્યો ત્યારે મોદી, કામ કરવાનો સમય હતો ત્યારે કેશુભાઈ હતા કે કોંગ્રેસ વાળા હતા, પણ યશ લેવાનો હોય ત્યારે મોદી. આ નાલંદા જિલ્લામાં જેડીયુનું વર્ચસ્વ છે, નીતિશ કુમારનો જિલ્લો છે. અને શ્રવણ કુમાર જેડીયુના નેતા અને મિનિસ્ટર, રૂરલ ડેવલપમેન્ટ મિનિસ્ટર, એ ત્યાંના લોકલ એમએલએ ની સાથે એક પરિવારના નવ જણા ગંગામાં સ્નાન કરવા માટે જતા હતા અને ટ્રકે એમને ઉડાવી દીધા, એમના મૃત્યુ થયા. એમના પરિવારને સાંત્વના આપવાના નામે એ જઈ રહ્યા હતા, પણ એ ત્યાં પહોંચ્યા કે અડધા કલાકમાં જ લોકોએ હાકલા દેકારા કરવા માંડ્યા અને એમને ભગાડવા માટેની ત્યાંથી એ મંત્રીશ્રી પણ ભાગ્યા, એમના એમએલએ પણ ભાગ્યા. ધોતી પકડીને મંત્રીજી દોડવા માંડ્યા, ત્રણ ત્રણ ગાડીઓ બદલી એમણે, લોકો પાછળ પડ્યા, એમના સિક્યોરિટી ગાર્ડને પણ ઈજા થઈ એમ કે છે. આ પાછું બધું જ વિડીયોમાં કંડારાયું છે હો, એટલે વિડીયો ખૂબ વાયરલ થયા છે. આ ફજેતી એ ભારતીય જનતા પાર્ટી અને જેડીયુની બિહાર સરકારની થઈ રહી છે.
ત્રીજા મિનિસ્ટર મંગલ પાંડે, પેલા મંગલ પાંડે નહીં, અઢારસો ને સત્તાવન વાળા મંગલ પાંડે નહીં, ક્રાંતિવાળા નહીં, આ તો સત્તાવાળા ભારતીય જનતા પાર્ટીના નેતા. અને બિહાર તક જે ચેનલ છે આજ તકની, એટલે કે ઇન્ડિયા ટુડેની જ, એણે પાછા આના વિડીયો મૂક્યા, અહેવાલ મૂક્યા. એ પટણાની જ વાત છે. પટણામાં બે બાળકોની, ભાઈ બહેનની લાશ મળી, એમની હત્યા કરવામાં આવી અને તંત્ર, સરકારી તંત્ર એના જે ગુનેગારો હોય એમને બચાવવાની કોશિશ કરતું હોય એવો લોકોનો આક્રોશ હતો. અને આ શબને, બંનેના શબને બાળી મૂકવાની પણ કોશિશ થઈ હતી. લોકો એટલા બધા ઉશ્કેરાયેલા હતા કે આ મંત્રીશ્રીની ગાડી પણ ઝપાટામાં આવી ગઈ. મંત્રીશ્રીએ ભાગવું પડ્યું, એમના સિક્યોરિટી ગાર્ડે ભાગવું પડ્યું, એમના કાફલાએ ભાગવું પડ્યું, છતાં લોકોએ પતરા માર્યા અને મંત્રીશ્રીની ગાડીના કાચ પણ ફૂટી ગયા. હિંસક વલણ, આ વિરોધ નો આક્રોશ જે હતો લોકોનો, એણે લીધું અને મંત્રીશ્રીએ જાન બચાવીને ભાગવું પડ્યું. અને નરેન્દ્ર મોદીના એજન્ટ મનાતા પીકે પ્રશાંત કિશોર, એમણે જન સુરાજ પાર્ટી કરીને એક પાર્ટી કરી છે, કારણ કે મહાગઠબંધનને વોટ ન મળે અને ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ ને વોટ મળે એટલા માટે એમણે વચ્ચે ખેલ નાખ્યો છે. બીચ મેં મેરા ચાંદભાઈ, જેમ આપણે ત્યાં શંકરસિંહ વાઘેલા દર ચૂંટણીમાં ઊભા કરે છે ઉમેદવારો, નોટા કરતા પણ ઓછા વોટ મળે છે એમના ઉમેદવારોને, છતાં લાભ પહોંચાડવા માટે, ભારતીય જનતા પાર્ટીને લાભ પહોંચાડવા માટે આપણે ત્યાં પણ આમ આદમી પાર્ટીના વિસાવદરમાં ભાઈ જીત્યો, પણ બીજે પણ આમ આદમી પાર્ટી વાળાઓએ છે અને કોંગ્રેસને હરાવવા માટેનું જ કામ કર્યું છે અહીંયા ગુજરાતમાં અને બીજે પણ, અને બિહારમાં પણ આમ આદમી પાર્ટી એ જ ધંધો કરી રહી છે અત્યારે પણ, પીકેની જેમ જ. પીકે તો આ મંત્રીશ્રીની સારી એવી ટેર લીધી જાહેર સભાઓ, એટલે લોકોનો આક્રોશ છે બિહારમાં. અને તમને જરા નવાઈ લાગશે કે બિહારની મતદાર યાદીઓમાંથી પાસઠ લાખ લોકોના વોટ વોટર તરીકેના નામ કાપી નાખવામાં આવ્યા, બેશરમાઈ બેશરમી પૂર્વક જીવતા માણસોને મરેલા જણાવવામાં આવ્યા.
ડેપ્યુટી સીએમ ભારતીય જનતા પાર્ટીના નેતા, એની પાસે બબ્બે વોટર કાર્ડ છે, બબ્બે નંબર, અલગ અલગ નંબરના વોટર કાર્ડ છે, પણ તેજસ્વીને બે નંબરના વોટર કાર્ડ હોય તો એને નોટિસ તરત જ મોકલવામાં આવે, પણ નાયબ મુખ્યમંત્રીને કોણ મોકલે? કારણ કે મિલીભગત છે ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી. અને પાસઠ લાખ વોટ વોટરના કાપ્યા. ધારો કે આ છે ને કે છે કે મૃત્યુ પામી ગયા છે, કાં તો છે ને ક્યાંક બીજે સ્થળાંતરિત થઈ ગયા છે, કાં છે ને ડુપ્લિકેટ વોટર તરીકે નોંધાયા છે. તો પછી તમે હમણાં લોકસભાની ચૂંટણીમાં જે લોકો ત્યાં આગળ જીત્યા એ બધાને ઘરે ઘર ભેગા કરવાના કે? જો તમે છે ને ચૂંટણી પંચ પોતે જ એમ કહે છે કે આ મતદાર ખોટા છે, તો એ મતદારોએ છે ને લોકસભાની ચૂંટણીમાં મત કઈ રીતે આપ્યા? મરી ગયેલાઓના મત આપ્યા અને મરી ગયેલા સુપ્રીમ કોર્ટમાં હાજર થયા કે અમે જીવીએ છીએ. યોગેન્દ્ર યાદવને યશ આપવો પડે. રાહુલ ગાંધી સાથે ચાપાણી કર્યા એમના રાહુલને ઘરે, લોકો ત્યાં હાજર છે. ધનંજય કુમારે કહ્યું તમને ગઈકાલે, એટલે મારે એની વિગતે વાત કરવાની જરૂર નથી. પણ મારે જે નવો મુદ્દો કહેવો છે એ છે કે આમાં જે નામો કપાયા છે એમાં અમુક જિલ્લાઓમાં, જે મુખ્ય જિલ્લાઓ છે જ્યાં મહિલાઓના સૌથી વધારે વોટ કાપી નાખવામાં આવ્યા છે. આ એસઆઈઆર નો જે ખેલ છે એમાં બે હજાર ચોવીસના લોકસભાની જે ચૂંટણી હતી એમાં જે મતદાર યાદીથી મતદાન થયું છે એમાં આવા મરી ગયેલા લોકો બાવીસ લાખ હતા એમ કે છે, તો એ લોકોએ વોટ આપી ગયા. સ્થળાંતરિત થયેલા લોકો વોટ આપી ગયા, ડુપ્લિકેટ કાર્ડ ધરાવનારા વોટ આપી ગયા. આ ચૂંટણી પંચ ખરેખર ચૂંટણી પંચને દિમાગ છે કે નહીં એ જ હવે તો પ્રશ્ન થઈ રહ્યો છે. અને ભાઈ શ્રી જ્ઞાનેશ કુમારે જે જ્ઞાન ઓક્યું તે દિવસે પ્રેસ કોન્ફરન્સમાં, એમાં તો એમના ભોપાળા છતા થઈ ગયા. રાહુલ ગાંધીને ધમકી આપે છે કે અઠવાડિયામાં એ કાં તો એફિડેવિટ ફાઇલ કરે અને કાં છે ને માફી માગે દેશની. ભાઈ હું કરી લીધું તમે? અનુરાગ ઠાકુરને નોટિસ આપી, પેલા બિહારના નાયબ મુખ્યમંત્રીને નોટિસ આપી. પ્રશ્નો એમણે ઊભા કર્યા છે, પણ એમના આકાઓ છે ને એ એમનું સુરક્ષા કવચ છે. પણ મેં કહ્યું એમ કે પટણા, મધુબની અને ઈસ્ટ ચંપારણ એમાં સૌથી વધુ જે વોટ કપાયા છે એ મહિલાઓના કપાયા છે. ત્રેપન પોઈન્ટ પાંત્રીસ ટકા નામ મહિલાઓના નામ કેટલા? ત્રેપન પોઈન્ટ પાંત્રીસ ટકા, એટલે કે પાંચ લાખ છાસઠ હજાર સાતસો ઓગણસિત્તેર. આ ઇન્ડિયન એક્સપ્રેસનો આજનો રિપોર્ટ છે. અને પુરુષોના જે નામ કપાયા છે એ છેતાલીસ પોઈન્ટ પાસઠ ટકા છે. એટલે આ ત્રણ જિલ્લાઓની જ હું વાત કરું છું, પટણા, મધુબની અને ઈસ્ટ ચંપારણ. આ ચંપારણ નામ આવે ત્યારે મહાત્મા ગાંધી આપણને યાદ આવે, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ યાદ આવે. ચંપારણથી તો ગાંધીજીએ સત્યાગ્રહ શરૂ કર્યો હતો, ત્યાં ગાંધીજીના પ્રપૌત્ર તુષાર ગાંધીને એક સભામાંથી ખદેડી મૂકે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યાં ગોડસેવાદીઓએ છે ને કબજો જમાવી લીધો છે એવું આપણે કહી શકીએ. પણ પટણા, મધુબની અને ઈસ્ટ ચંપારણની અંદર જે પુરુષોના છેતાલીસ પોઈન્ટ પાસઠ ટકા વોટ કપાયા, એટલે વોટર લિસ્ટમાંથી નામ કાપ્યા છે, એટલે કે ચાર લાખ પંચાણું હજાર છસો ને એકાવન. મને લાગે છે ભારતીય જનતા પાર્ટી એ મહિલા સશક્તિકરણની વાત કરે છે અને મહિલાઓના વોટ વધુ ને વધુ કાપે છે. બીજો, પહેલી સપ્ટેમ્બરે રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા પટણાના ગાંધી મેદાન ઉપર સંપન્ન થવાની હતી, ત્યાં પૂરી થવાની હતી અને દેશભરના ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ત્યાં જનસભા કરવાના હતા વોટર જાગૃતિ માટેની. એ મેદાન સરકારે પોતે બુક કરી લીધું અને આ રેલી માટે, આ સભા માટે આપવાનો સાફ ઇનકાર કરી દીધો. ઇન્ડિયન એક્સપ્રેસનો આ રિપોર્ટ ઘણો બોલકો છે. અને ઇન્ડિયન એક્સપ્રેસના રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીની આ યાત્રાથી હચમચી ગઈ છે અને એણે પોતે જે પણ કાર્યક્રમો થાય પોતાના મોરચાના, એટલે કે એનડીએના, એમાં તમામ ઘટક પક્ષોના નેતાઓ હાજર રહે, મંચ ઉપર દેખાય, એકતા દેખાય, એ ખૂબ જરૂરી છે. અને જંગલ રાજને યાદ કરવાની વાત પણ કરી છે. જંગલ રાજ લાલુનું વીસ વર્ષથી નીતિશ કુમાર રાજ કરે છે, ત્યાં મુખ્યમંત્રી છે જે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને વાર કોની ઉપર થાય છે? લાલુ રાબડી નીતિશ, લાલુ રાબડી અને એમના પુત્ર ની ઉપર.
હવે તમે વિચાર કરો કે બિહારની પ્રજા એ બહુ બુદ્ધિશાળી પ્રજા છે, ગરીબ હશે, બેરોજગાર હશે, પરંતુ બિહારીઓ એ જાગૃત છે, રાજકીય દ્રષ્ટિએ જાગૃત છે. અને હવે તો એક પેલો નારો બહુ ગુંજી રહ્યો છે, વોટ ચોર ગદ્દી છોડ. મને લાગે છે કે નવેમ્બરમાં જે ચૂંટણી થાય એ ચૂંટણી કેવા વળાંક રાષ્ટ્રીય રાજકારણમાં લાવે છે એના તરફ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.